નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો કંઈક નવી વાત જે છે કરતા હોઈએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ગરીબોની કસ્તુરી એટલે ડુંગળી. ડુંગળી કેવી રીતની તૈયાર થાય છે અને આ ડુંગળી જે છે એ ડુંગળી પકવતા ખેડૂત મિત્રો જે છે એ મહુવા અને તળાજા વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં મિત્રો ડુંગળીનું વાવેતર થાય છે. મહુવા પંથકની અંદર કોઈ પણ ગામની અંદર જાઓ, તળાજા વિસ્તારની અંદર કોઈ પણ ગામમાં જાઓ, ડુંગળી વાવનાર ખેડૂત ન મળે એવું ન બને. ત્યારે આ ડુંગળી જે છે એ ડુંગળીની ખેતી કેવી રીતની કરવામાં આવે છે અને આ ડુંગળી વાવતા પહેલાં કેવી કેવી કાળજી રાખવામાં આવે છે એ આપણે ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ જે છે ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે આ ડુંગળી જે છે એની અંદર કેવી કેવી જે છે ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, જે આપણે ભલામણ કરી છે એ ભલામણ પ્રમાણે ખેડૂત મિત્રો જે છે એ વાપરી વાપરે છે તો એને શું રિઝલ્ટ મળે છે એ ખેડૂતોના મોઢે આપણે સાંભળવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ આપનો પરિચય,
નમસ્કાર, મારું નામ બલદાણિયા બળવંતભાઈ સગનભાઈ, ગામ બોરડી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છે સત્તાણું એક બાવીસ ઓગણચાલીસ છ પાંત્રીસ.
હવે બળવંતભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું છે?
આ વર્ષે સાહેબ આ સાત વીઘાની કળીની ડુંગળી સોંપી છે.
બરાબર. ડુંગળી જે છે એ કેટલા વર્ષથી તમે વાવો છો?
ડુંગળી તો પચીસ ત્રીસ વર્ષથી વાવીએ છીએ અમે.
પચીસ ત્રીસ વર્ષથી ડુંગળી દર વર્ષે હોય જ.
હા, પચીસ ત્રીસ વર્ષથી આ દર વર્ષે હોય
બરાબર. આ વખતે છ સાત વીઘાની ડુંગળી કરી છે.
વાવ કરી છે. આ
બરાબર. ડુંગળી જે છે એનું વાવેતર કયા સમયગાળામાં અંદર કરવું જોઈએ અને ડુંગળી જે છે એ વાવતા પહેલાં કેવી કેવી જે છે એ માવજત જે છે એ આપણે કરવી જોઈએ એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
સમયગાળામાં તો સાહેબ
બોલો બોલો બોલો.
સમયગાળામાં તો એવું છે કે જે આપણું આગલું પિત્ત હોય એ પ્રમાણે સમય નક્કી થાય, ક્યારે નીકળે ક્યારે એ પ્રમાણે, બરોબર ને?
હા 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 હા
ત્યાર પછી એની માવજતમાં પડું તૈયાર કરી અને પાયાની અંદર આપણે જે ખાતર આપતા હોય વીસ વીસ જીરો તેર છે, ઝીંક પ્લસ છે, પછી કોઈ આપણી પસંદગી હોય તો તે ખાતર આપવાનું અને ત્યાર પછી ડુંગળી સોંપાવી દેવાની અથવા વાવણીયાથી વવરાવી પણ દે.
હા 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 હમ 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 હા હા બરોબર
આ ડુંગળી અત્યારે અમારી વાવેલી છે.
બરાબર. આ વખતે વાવેલી છે.
હા, વાવેલી છે.
કેટલું બિયારણ જે છે એટલે કે કેટલી કાંજી જે છે એ જોવે છે?
આમાં વીઘે પચીસ મણ કળી જોઈ.
વીઘે પચીસ મણ જેવું જે છે એ પચીસ મણ જે છે એ કાંજી વાવણિયાથી વાવી.
હા, પાકી પચીસ મણ. હા હા હા, વાવણિયાથી વાવ્યા.
આ વાવણિયાથી વાવી અને ઓલામાં વાવી, હાથથી વાવી, એમાં શું ફેર તમને દેખાણો છે?
ફેર વાવણિયામાં ફર્સ્ટ ક્લાસ થાય છે. આ તમે જોઈ શકો છો, જુઓ રેડી થાય છે, બરોબર.
હા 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 બરાબર. હમ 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 હવે ડુંગળીની અંદર જે છે એ ખાસ પાયાથી જે છે આપણે કેવી કાળજી રાખવી જોઈએ એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
પાયાની અંદર સાહેબ વીસ વીસ જીરો તેર અને ઝીંક પ્લસ આપ્યું.
હા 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 હા
ત્યાર પછી બીજા પાણે આપણું જે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર વામ જે જીવતા જીવડા છે તેને આ પાણી સાથે પાયા છે, બરોબર?
હા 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 બરાબર. સ્ટાર વામ અને સ્ટાર પ્રોટેક્ટ, આ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર વામ આમાં વાપરવું જોઈએ આવું તમને ક્યાંથી માહિતી મળે?
સ્ટાર પ્રોટેક્ટ, હા. આ માહિતી હું એ જે MULIYA સાહેબ તમારો વિડીયો જોતો હતો યુટ્યુબ ઉપર, એટલે મારા મનની અંદર એમ થયું કે મેં કે આ બધી વસ્તુ જુદી જુદી વાપરવી એની કરતાં આ જે બેક્ટેરિયા છે એક એક પેકેટમાં જ બધે આવી જાય તો એ વાપરીએ.
હા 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 બરોબર.
હા, એટલે સીધો મેં ભાઈ રાધિકા એગ્રો આપણે વિશાલભાઈનો સંપર્ક કર્યો અને ત્યાંથી હું લઈ આવ્યો.
મહુવા. હા હા કેટલા વાપર્યા છે આમાં, કેટલા પેકેટ?
આની અંદર મારે સાત વીઘાની ડુંગળી છે, ત્રણ પેકેટ સ્ટાર પ્રોટેક્ટ અને ત્રણ પેકેટ સ્ટાર વામ.
હા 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 સ્ટાર વામ, બરાબર.
હા
હવે સ્ટાર પ્રોટેક અને સ્ટાર વામ, વામ જે છે એ વાપરવાથી શું ફાયદો થયો?
હા, વામ જે વાપરવાથી આ તમારા હાથમાં જે કળી છે એના મૂળિયા તમે જોઈ શકો, બરોબર?
હા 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 હા
હજી આ બીજું જ પાન પાયું છે, બીજા પાણે જ મેં આની અંદર આપી દીધું છે.
હા મિત્રો, વામ જે છે આપવાથી મૂળનો વિકાસ કેવો થાય છે એ આપણે આમાં જોઈએ, બરાબર, કે એ મૂળનો જે છે એ ખૂબ સારો વિકાસ એ મિત્રો આની અંદર આપણે થયેલો જોવા મળે છે.
હા,
વામ આપ્યું એના કેટલા દિવસ થયા છે?
વામ આપ્યું એના આજ છ દિવસ છે, કાલ સાતમો દિવસ થાય.
મિત્રો? સાત દિવસની અંદર આ કહેવાય કે ડુંગળીની અંદર તમને શું તફાવત જોવા મળ્યો?
ડુંગળી જો તમારી નજર આગળ જોઈ શકો છો, બધી એકદમ સરસ રીતે ઊભી છે, બરોબર?
હા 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 હા
હજી તો આ સહેજ તડકી છે, આગળ જેમ દી ઢળશે આમ થોડીક એની ગ્રેનેરી પકડતી.
હા હા વચ્ચે, બરાબર બરાબર.
હજી છ દિવસ જ છે, બરોબર? ના, બીજે પાણે જ આપ્યું છે, નકર આ વાવેલી છે સાહેબ, અને ઉગાવવામાં બધી રીતે વળ ખાય, વાર લાગે, પણ આમાં જો આ બધી રેડી ઉગી ગઈ છે.
હા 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 આમાં કોઈ જાતની બધી ઊભી થઈ ગઈ છે.
જો
મિત્રો, આ સ્ટાર પ્રોટેક એ આપણે કહીએ ને કે ભાઈ છોડનું જે છે એ સંપૂર્ણ જે છે એ બંધારણ બંધાવવાની પ્રક્રિયા એ આ કરે.
કરે,
વામ જે છે એ મૂળનો વિકાસ કરવાનો છે, પોષક તત્વોની જે જરૂરિયાત હોય તો એ પોષક તત્વો ગમે ત્યાંથી લઈ અને એ આપણને આપશે, મૂળ એટલે કે ટૂંકમાં મૂળ પાસે પોગાડશે.
હા,
સ્ટાર પ્રોટેક આપવાથી કોઈ પણ પ્રકારની નુકસાન કરતી ફૂગ હોય, નુકસાન કરતી જીવાત હોય અને એને પોષક તત્વો આપવાનું કામ એ સ્ટાર પ્રોટેક્ટ કરશે. મિત્રો, આ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર વામ એ ખેડૂત મિત્રો માટે આમ ગણીએ તો કહેવાય કે ભાઈ આપણે ઘણી વખત એમ થાય કે મોંઘું બહુ પડે છે, મોંઘું બહુ પડે, તો તમારી દ્રષ્ટિએ તમે જે છે એને કેવી રીતનું મૂલવો છો?
મોંઘું પડે છે. એ તો સાહેબ ગમે તે વસ્તુ લેવા જાહે તો આની કરતાં મોંઘી થાય.
હા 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 હા
એનું કારણ છે એક એકરમાં સાતસો રૂપિયા, એટલે બીજી વસ્તુ તમે ત્રણ ચાર બેક્ટેરિયા ભેગા નાખશો તો એ તમારે ખર્ચો આની કરતાં વધી જાય.
હા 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 બરાબર.
અને માઇકોરાજા હું ગોતતો હતો, પછી આ બેક્ટેરિયા ગોતતો હતો, પણ હવે આ ભરોસાવાળી જ વસ્તુ મળી ગઈ એટલે મેં કે માઇક્રોરાઝા આના વાપરી નાખવા અને સ્ટાર પ્રોટેક આનું વાપરી નાખવું, બરોબર.
હા હા હા, બરાબર. ખેડૂત મિત્રો, જે સ્ટાર પ્રોટેક્ટ ને સ્ટાર વામ તો તમે વાપર્યું છે, આ એ વર્ષ પહેલાં, બે વર્ષ કે વર્ષ દિવસ પહેલાં પણ જે અમે ભલામણ કરેલી તમે પ્રોડક્ટ વાપરી, તો એ પ્રોડક્ટ તમને મોંઘી કેવી પડી છે એ પણ અમારા ખેડૂત મિત્રને વાત કરો.
બાફિયામાં બધે મેં કે આગોતરું આયોજન. હા, એ પણ મેં બુલડોઝર અને આપણું સ્ટેપઅપ એ પણ મેં વાપર્યું હતું.
હા હા, બરાબર.
એ એનું રિઝલ્ટ એ મને રેડી. એ મારી ડુંગળી હાવ એકદમ ઠામ થઈ ગઈ હતી, એટલે કે બાફીઓ કળી પીળી પડતી એવું બધું.
હા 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 હા
એ વાવેલી હતી, પહેલી વહેલી વાવેલી હતી, પણ પછી અંતે એમાં છેલ્લે એનો ઉપયોગ કર્યો હતો મેં.
હા હા હા. ખૂબ સરસ મજાની વાત મિત્રો જે છે એ આપણે જે ભલામણ કરી છે એ પ્રમાણમાં અમે જે ભલામણ કરીએ છીએ એ પ્રમાણે થાય છે ખરું, એવું તમે માનો છો કે નહીં, કે અમે ખાલી ગબ્બા મારીએ છીએ?
નહીં નહીં નહીં, ગબા નથી મારતા. બધી રીતથી જે તમારી વાત છે એ જ છોડ છે અને એ જ જમીનનો ખોરાક છે. બીજી કોઈ ઉપલી વાતો કે લોભામણી વાતો નથી, જે વાત છે એ જ બધું છે.
ખૂબ મિત્રો, આપણે જે ભલામણ કરીએ છીએ એ ખેડૂતને ઉપયોગી થાય એની માટેની ભલામણ હોય છે. આપણે જે ભલામણ કરીએ છીએ કે ભાઈ ખેડૂતને ખર્ચ જે છે ઓછો થવો જોઈએ, ઘટવો જોઈએ, આપણી જમીન જે છે એ બળવાન થવી જોઈએ, જમીન જે છે એ જીવતી થવી જોઈએ.
આવી જોઈએ,
તમે કદાચ જે છે એ જીવામૃત જે કહેવાય કે સ્ટાર પ્રોટેક્ટ ન વાપરો તો કાંઈ નહીં, પણ તમે જીવામૃતનો તો ઉપયોગ જે છે આ વખતે ડુંગળીની અંદર કરજો. જે બજારમાં જે છે એ ખોટા સલ્ફરના અને ખોટા વ્યુમિકના અને ખોટા જે છે ઘણા બધા ડબલા લાવી અને જે ઓલા કરીએ છીએ, તો તમે વ્યુમિકનો પણ ઉપયોગ ઓલા કહેવાય કે તમે જે છે એ જીવામૃતનો પણ ઉપયોગ તમે કરી શકો છો.
કરી શકો,
અને એ જીવામૃત અઢી વીઘામાં એક બેરલ તમે આપી દેશો તો પણ સારામાં સારો મૂળનો વિકાસને એ પણ થવાનું જ છે. જમીનની અંદર જીવતા જીવડાની સંખ્યા વધારે છે ને તો ઉપજ જે છે આપોઆપ વધવાની છે.
વધવાની છે.
પછી તમને એમ થાય કે સારું આ કાંઈ નથી કરવું હાથ બગાડવા, તો અમારે ભાઈ કહેવાય કે ભાઈ વિશાલભાઈ ભૂત તો છે જ, બરાબર.
હા હા, વિશાલભાઈ,
અને એ એગ્રોવાળા ભાઈઓ પાસે તમે જાશો તો તમને ચોક્કસ જે આપણે જે ભલામણ કરીએ છીએ એ એગ્રોવાળા ભાઈઓ પણ ખેડૂત લક્ષ્ય અને ખેડૂતના દીકરાઓ છે, અને બીજાની જેમ જે છે એ ગયા ભેગો જે છે ઉપાડી લેવાની વાત નહીં આવે, બરાબર.
હા, નહીં આવે.
એટલે એવા એગ્રોવાળા ભાઈઓ છે કે જે પોતાનો નફો છોડીને પણ જે છે એ ખેડૂતોના માટે ઓછા, આપણે પાંત્રીસ રૂપિયામાં પંપ દેવો છે, ત્રીસ રૂપિયામાં પંપ દેવો, પચીસમાં, તો પચીસ રૂપિયામાં પંપ દેવો હોય તો એને પણ પૈસા એમાં ઓછા મળવાના છે, બરાબર.
પંપ દિવસ હા મળવાના છે,
તો એ પણ ઓછો નફો લઈને જે છે આપણા ખેડૂતો સુધી પહોંચાડવા માટેનું કામ કરે છે. એટલા માટે હું એમને પણ અભિનંદન આપું છું કે અમે જે અભિયાન હંકારી છે કદાચ એકલા અમે ન પૂરું કરી શકીએ, પણ દરેક તાલુકામાં આવા વિશાલભાઈ ભૂત જેવા અમારા યુવાન મિત્રો અને એગ્રોવાળા ડીલર મિત્રો છે, જેથી કરીને આપણે બધા ખેડૂતો સુધી પહોંચી શકીએ છીએ.
ન પૂરી કરી. હા હા,
ખેડૂત મિત્રો, તમને જે છે આ વાત કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા બીજા ખેડૂતો સુધી આ વાતને શેર કરજો, જેથી કરીને તમે એમને પણ ખર્ચ અને એમનું પણ જે છે એ આપણે ઉપજ વધારી શકીએ.
વધારે કાંઈ
વિશાલભાઈ, આપનો એક હેલ્પલાઇન નંબર આપો.
નમસ્તે, મારી દુકાનનું નામ છે રાધિકા સીડ્સ એન્ડ પેસ્ટિસાઇડ્સ, દુકાન નંબર સોળ, નોમની બજાર, મેઘદૂત સિનેમાની બાજુમાં, મહુવા. મોબાઈલ નંબર છે સત્તાણું બે આડત્રીસ ત્રેપન ત્રણ સાડત્રીસ, સત્તાણું બે આડત્રીસ ત્રેપન ત્રણ સાડત્રીસ. આપને કાંઈ પણ માહિતીની જરૂર હોય તો આપ ફોન કરીને કે વોટ્સએપના માધ્યમથી પૂછી શકો છો. નમસ્તે.
ફરીવાર જે છે એ બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.